સુરતમાં જઘન્ય ઘટના બનવા પામી હોવાની ઘટના સામે આવી છે, જેમાં મુકબધિર છોકરીના ફોટા પાડી વાયરલ કરવાની ધમકી આપી બળાત્કાર કરી ભાગી છૂટેલા નરાધમને નવસારીથી ઈચ્છાપોર પોલીસે ઝડપી પાડ્યો છે. Surat police commissioner Anupamsinh Gehlot, ખાસ police commissioner sector two Kiran Damor, D C P zone સાત સૈફ અલી બરવાલ અને એસીપી એમ ડિવિઝન શ્વેતા ડેનિયલ્સની સૂચના લઈને ઈચ્છાપોર પીઆઈ એસી ગોહિલની ટીમે પીએસઆઈ કેપી જાડેજાના માર્ગદર્શન હેઠળ પેટ્રોલિંગમાં હતી. ત્યારે હેડ કોન્સ્ટેબલ મનુભાઈ મોતીભાઈને મળેલી બાતમીના આધારે મુકબધિર છોકરીના ફોટા પાડી લઈ વાયરલ કરવાની ધમકી આપી બળાત્કાર કરી ભાગી છૂટેલા આરોપી અભિષેક કુમાર મોતીલાલ શાહને નવસારીના વેસ્મા ખાતેથી ઝડપી પાડ્યો હતો. તો મુકબધિર યુવતીની ફરિયાદ લેવા માટે પોલીસને જહેમત થઈ હતી. યુવતીએ પરિવારજનોને હેમખેમ રીતે આપવીતી જણાવી હતી, જેથી મામલો ઈચ્છાપોર પોલીસ મથકે પહોંચ્યો હતો. પોલીસે યુવતીને ફરિયાદ નોંધવા મુકબધિર વિકાસ ટ્રસ્ટના શિક્ષકની મદદ લેવી પડી હતી. ભોગ બનનારના ઇશારાથી શિક્ષકે અનુવાદ કર્યો હતો અને ત્યારબાદ ઈચ્છાપોર પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી નરાધમ અભિષેક રતિલાલ શાહની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.